સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે બળદિયા ગામે પોથી યાત્રા યોજાઈ. તાલુકાના બળદિયાની પાવન ધરા પર ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિર ભાઈઓનું ઉપલોવાસને પચાસ વર્ષ પૂર્ણ થતા હોય સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ બે હજાર પચીસ યજ્ઞ તારીખ પંદર એપ્રિલથી એકવીસ એપ્રિલ સુધી ઉજવવામાં આવશે. જેના અનુસંધાને તારીખ ચૌદ એપ્રિલના ભવ્ય પોથીયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. જે પોથીયાત્રા સ્વામી મંદિરથી સભા મંડપ સુધી ધામધૂમથી વાજતે ગાજતે નીકળી હતી. આ પોથીયાત્રામાં સંતો માટે આવેલ બગી ગાડી તથા અશ્વરથ તેમજ મહિલાઓ દ્વારા વગાડવામાં આવેલ બેન્ડ પાર્ટીએ ખાસ આકર્ષણ જમાવ્યું હતું. પોથીયાત્રામાં મોટા પ્રમાણમાં હરિભક્તોની ઉપસ્થિતિ રહી હતી. આ પોથીયાત્રા સભા મંડપમાં પહોંચ્યા બાદ સ્વામી શ્રી અક્ષરપ્રકાશ શાસ્ત્રી દ્વારા આખા યજ્ઞની રૂપરેખાની માહિતી આપવામાં આવેલી હતી. સાથે સાથે અન્ય સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. યજ્ઞ દરમિયાન મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં તબીબો દ્વારા ડાયાબિટીસ, હૃદયરોગ તેમજ અન્ય ઘણા બધા દર્દોનું મેડિકલ તપાસ કરી યોગ્ય સારવારની ભલામણ કરવામાં આવશે. આ ઉત્સવમાં સમાજના અગ્રણીઓ શ્રી વાલજીભાઈ લાલજીભાઈ પટેલ તથા શિવજીભાઈ કેરાઈ અને મનજીભાઈ માઇત્રાવાળા દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ આ યજ્ઞના મુખ્ય દાતાશ્રીના નામ જણાવેલ હતા, જેમાં શ્રી લક્ષ્મણ ભીમજી રાઘવાણી પરિવાર, શ્રી નારાયણ મંજી કેરાઈ પરિવાર, શ્રી કાનજી ભીમજી રાઘવાણી પરિવાર, શ્રી પ્રેમજી કેસરા રાઘવાણી પરિવાર, શ્રી વિશ્રામભાઈ કરશન ગોરસિયા પરિવાર, શ્રી કેસરા નારાયણ જેશાણી પરિવાર તથા તમામ ગામ બળદિયાના તેમજ અન્ય પટેલ સમાજના લોકોનો સહયોગી થયા હતા. આ મહોત્સવ હોંશે હોંશે ઉજવવામાં આવી રહેલું છે. અતિશય ગરમીમાં હરિભક્તોને રાહત મળે તે માટે આ પ્રસંગે દાતાશ્રીઓ દ્વારા શેરડી રસ, તરબૂચ રસ, સાકરટેટી, આઈસ્ક્રીમ, કુલ્ફી જેવા ઠંડા પીણાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. સાથે સાથે ભોજનાલયની માહિતી આપતા હરિસેવકોએ જણાવેલ કે દરરોજ સવાર સાંજ બંને ટાઈમ અંદાજે પાંચથી છ હજાર ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે. તારીખ પંદર એપ્રિલ બપોરે સાડા ત્રણ કલાકે મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી પધારશે, જે આ યજ્ઞને અનેરો ઓપ આપશે. તેમજ આ પ્રસંગને સફળ બનાવવા પટેલ સમાજના તમામ ભાઈઓ તેમજ બહેનો ખડે પગે ઊભા રહીને સેવા આપી રહ્યા છે. અહેવાલ બળદિયાથી દેવચંદ્ર બેચર મકવાણા દ્વારા.
KUTCH KANOON AND CRIME NEWSમાં આપનું સ્વાગત છે. મારું નામ દેવચંદ બેચર મકવાણા. જે સામે અત્યારે જે આ પ્રોગ્રામ ચાલુ રહ્યો છે એના વિશે તમે કંઈક કહો.
વંદે માતરમ, જય સ્વામિનારાયણ. મારું નામ શાસ્ત્રી અક્ષર પ્રકાશ દાસ છે. ભુજ મંદિરનો સાધુ છું. આ ગામ બળદિયા ઉપલાવાસ તરીકે પ્રસિદ્ધ છે અને આ ગામમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર થયું ભાઈઓનું, એને આજે પચાસ વર્ષ પૂર્ણ થતાં સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવામાં આવે છે. એનો આજે પોથી યાત્રાનો દિવસ, પણ ઉત્સવ એ ઉત્સવ છે. ભારત દેશ ઉત્સવ પ્રધાન છે. કવિ કાલિદાસના શબ્દોમાં કહું, ઉત્સવ પ્રિયા ખલુ માનવાહ, એટલે ઉત્સવથી ઉત્સાહ જાગે અને કંઈક નવું કાર્ય આપણે કરી શકીએ. એટલા માટે આ ઉત્સવ અંતર્ગત બીજી ઘણી બધી આમ જનતા માટે અને અબોલા, જેમ કે આપણી ગાય માતાથી માંડી કોઈ પણ પ્રાણી માટે ઘણા વિકલ્પની માધ્યમ રાખી અને એમની પણ સેવાનો ખાસ ઉદ્દેશ રાખેલો છે. આ સાત દિવસના ઉત્સવ અંતર્ગત કેટલાય દેશ વિદેશથી ભક્તનો સમુદાય આવી ગયો છે અને અમુક હજુ આવશે અને આ ઉત્સવનો લાભ લેશે. ગામ બળદિયા, એ બળદિયા ખરેખર એ ગામનું નામ જ એવું છે, બલદિયા. जिसने जीने का बल दिया, जिसने सत्संग की वृद्धि का बल दिया, जिसने पूरे भारत वर्ष में एक स्वामीनारायण संप्रदाय का उजागर बने ना बनाने का एक उपदेश का बल दिया, इसलिए गांव का नाम बलदिया। ऐतिहासिक गांव ऐसा है कि यहाँ भगवान शंकर का प्रागट्य हुआ, जमीन से प्रकट हुआ, इसलिए बल की खेती, बैलों से खेती चल रही थी અને शंकर प्रकट हुआ, इसलिए ये गांव का नाम बलदिया हुआ और महादेव जी का नाम बलदेश्वर है। आइए इस उत्सव का आनंद लीजिए। અને આપણે જો જોઈએ તો આ બળદિયા ગામે વિદેશની ધરતી ઉપર ઘણો બધો પ્રભાવ પાથર્યો છે. વિદેશની ધરતી ઉપર મોટા મોટા મંદિરો બાંધ્યા, સમાજને સંગઠિત કરી અને ત્યાંની આમ જનતા માટે પણ પાણીના એમને સગવડ કરી આપવા, નાની નાની સ્કૂલો બાંધી આપવી અને ગરીબ પ્રાંતમાં જે વરસાદ ન થતો હોય ત્યાં ગાયોને અને જંગલના જાનવરોને પાણીની વ્યવસ્થા કરેલી છે. આવા અનેક પરોપકારના કાર્યો કરનાર આ બળદિયા ગામ પચાસ વર્ષનો ઉત્સવ ઉજવી રહ્યા છે, જેથી કરીને સૌના અંતરમાં આનંદ છે કે અમારી આ પરિશ્રમથી પ્રાપ્ત થયેલી જે સંપત્તિ એનો સારી સેવામાં સદવ્યય થઈ રહ્યો છે. ચાલો એમાંથી આપણે પ્રેરણા લઈએ. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
જે બળદિયા ઉપલવાસ જાણે જે પ્રોગ્રામ જે ચાલુ છે એમના ગામજનો તરફથી જાણીએ શું છે આજનો હેતુ, આજનો હેતુ શું છે જણાવો જરા.
અમારા સ્વામિનારાયણ મંદિરને
આખું આખું જરા.
પચાસ વર્ષ પૂરા થતાં સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરેલું છે. એમાં મારી બધી ફૂલ ફેસિલિટી છે. પાંચે છ છ દિવસ પ્રોગ્રામ છે, સાંસ્કૃતિક અને જમવાની પણ એટલી વ્યવસ્થા છે. સારામાં સારા અમે ખંડ બનાવ્યા છે, વીઆઈપી છે, ટેબલ ખુરશી છે, સાદું બેસવાનું બધી રીતે છે અને જમણની અંદર ફૂલ બધું ફેસિલિટી છે અને સારામાં સારું અમે ખાવાનું બનાવવાના છીએ. એટલું બધું સારું બનાવવાનું છે. એમાં છે બધું છે, શ્રીખંડ છે, ગમે એ આઈટમ હોય, કોઈ આઈટમ મૂકી નથી અમે. અને એટલી બધી છોકરાઓ અમારી સેવા અહીંયા કરીએ મહેનતે સભા મંડપની અંદર. ને તમે જુઓ ને તો તમને એમ થાય કે આ પહેલી વખત આટલું બધું કર્યું છે કે એટલું અમે સભા મંડપ શણગાર્યો છે. બધી સગવડ છે અમારે. આઈસ્ક્રીમની સગવડ છે, કાણીંગાની સગવડ છે, શેરડી રસની સગવડ છે, મેડિકલ કેમ્પ છે અને આપણે ડૉક્ટરો પણ રાખ્યા છે, એમ્બ્યુલન્સ રાખી છે, બધી સગવડ છે.
આશરે રોજના કેટલા માણસો જમશે?
આશરે લગભગ પાંત્રીસોનો ટાર્ગેટ છે અને છઠ્ઠા દિવસે પંદર હજારનો ટાર્ગેટ રાખ્યો અમે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.